શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 12 સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ અભિમાનનો નાશ કરે છે. બીજાનું ઘર બળી ગયું એ સાંભળીને એક જણે તેને કાગળ લખ્યો કે ભગવાન પર વિશ્વાસ રાખીને સમાધાનમાં રહેવું. આગળ જતાં તેના પોતાના પૈસા બેંકમાં હતા તે ડૂબી ગયા તો તે રડવા લાગ્યો. લોકોને કહીએ બ્રહ્મજ્ઞાન, આપણે સૂકા પાષાણ, એવું નહીં હોવું જોઈએ. બીજાને જે કહીએ છીએ તે જ આપણે આપણને કહીએ. મારું કરતાપણું મરે નહીં ત્યાં સુધી ભગવાન પ્રસન્ન થનાર નથી. પ્રત્યેક કર્મ કરતાં તેમનું સ્મરણ કરીએ. નફાની વખતે અભિમાન ઉત્પન્ન થાય છે, ખોટને વખતે નસીબ યાદ આવે છે, તો બંને વખતે કરતાપણું નહીં જોઈએ. ભગવાનના હાથમાં આપણે કઠપૂતળી જેવા છીએ એમ માનીએ. ખોટું કરતાપણું માથે લેવાથી ખરું રડવું આવે છે. નાના બાળકની જેમ નિરાભિમાની થઈએ. માણસના હાથમાં કંઈ નથી, બધું ભગવાનના હાથમાં છે. યશ આપવો નહીં આપવો તારા હાથમાં છે એમ કહીને ભગવાનના શરણે જઈએ. જગતમાં અનેક શોધો થાય છે, તેમાં શરીરના સુખભોગો માટેના સાધનોની જ શોધો વધારે હોય છે. પણ ખરા સુખની શોધ, શાશ્વત સમાધાનની શોધ એક સાધુ સંત જ કરી શકે છે. તેમણે સમાધાન માટે જે કંઈ સાધનો બતાવેલા છે તેનો આધાર લઈએ તો આપણે ખાતરીથી સમાધાન મળે. આજે આપણે સમાધાન કાં નથી? તો આપણું અભિમાન એની આડે આવે છે. કર્મ કરતા કે કર્યા બાદ તે માટે અભિમાન નહીં થાય તો આપણે ભગવાનનો પ્રેમ લાગે અને સમાધાન મળે, એમાં શંકા નથી. કેટલી નાની નાની બાબતોમાં પણ આપણું અભિમાનનું ડોકું બહાર નીકળી આવે છે તે જુઓ. એક ગૃહસ્થ હતા, તેમને એક દીકરી હતી. તે ઉંમરલાયક થઈ. દેખાવમાં તે સાધારણ સારી હતી, પાસે પૈસા પણ હતા. પણ 5-6 વર્ષ સુધી તે છોકરીને ક્યાંય પણ ગોઠવી શક્યા નહીં. આગળ જતાં તેના લગ્ન થઈ ગયા. પછી તે કહેવા લાગ્યા કે મારી છોકરીના લગ્ન મેં ઠાઠમાઠથી કરી કાઢ્યા. એટલે કોઈ બીજાએ તેમને પૂછ્યું કે તો પછી 2-5 વર્ષ પહેલાં જ કાં નહીં કર્યા? તો તે બોલ્યા કે તે વખતે કંઈ જામ્યું નહીં. તો હવે જામ્યું એમ કહો, મેં કર્યા એમ કાં કહો છો? અસ્તુ.
અભિમાન કાઢવા માટે ભગવાનને મનપૂર્વક શરણે જઈએ. એ ઉપાય સાધુ સંતોએ પોતે અનુભવ લઈને બતાવેલો છે. કોઈ છોકરો કોઈને ઘેર એકવાર દત્તક તરીકે લેવાયો તો તેના છોકરાને કંઈ તે કુટુંબનો કહેવડાવવા માટે ફરીથી દત્તક લેવા પડતું નથી. તેવી જ રીતે એકવાર ભગવાનના ચરણોમાં માથું મૂકીએ, રામ હું તમારો થયો અને તમે મારા થયા એમ અનન્યપણે કહી દીધું તો ત્યાર પછી થનારું પ્રત્યેક કર્મ તેમનું જ થવાનું. તે તેમને અર્પણ કરવાની જરૂર રહેતી નથી. એટલે થાય તે કર્મ તેમના જ માનીએ. કોઈ પણ કર્મ અર્પણ કરતાં અર્પણ કરનારો તો રહે જ છે, તો એવું નહીં થવું જોઈએ. સત્કર્મથી અભિમાન મરતું નથી. ભગવાનના નામથી અને સત્સંગતિથી તે મરે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.